નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur આબુ હાઈવે પર કતલખાને લઈ જવાતા 13 પશુઓ ભરેલી આઈસર ટ્રક ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ ટ્રકનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પશુઓને બચાવી ડીસાની કાંટની રાજપુર પાંજરાપોળ ખસેડવામાં આવ્યા હતા. palanpur આબુ હાઈવે પર આવેલી એક હોટલ સામે સોમવારના રોજ રાત્રે 12:15 વાગ્યે એક શંકાસ્પદ આઈસર ટ્રક ભેંસો ભરેલી હાલતમાં આબુ રોડ તરફ જઈ દેખાઈ હતી. વાવમાં 4 દિવસ અગાઉ જ એક વાંદરાને વન વિભાગની ટીમે બેહોશ કરી પાંજરે પૂરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે મંગળવારે વહેલી સવારે અગાસીમાં સૂતેલા યુવકના પગે વાંદરાએ બચકું ભર્યું હતું, ત્યારે તોફાની વાંદરાને બદલે અન્ય વાંદરો તો નથી પકડાયો, તેને લઈને અસમંજસની સ્થિતિ ઊભી થઈ છે. વાવમાં ગાયત્રી વિદ્યાલય નજીક આવેલી આનંદનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા નંદલાલ છોટુરામ ગુર્જર મકાનની અગાસી ઉપર સૂતા હતા, ત્યારે અગાસી ઉપરથી સવારે 6 વાગ્યાના સમયે અચાનક વાંદરો આવી તેમના પગે બચકું ભરી જતો હતો. vav રેફરલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેને લઈને ફરી વાંદરાનો આતંક છવાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. યુનિટમાં કંપની કમાન્ડર તરીકે ફરજ બજાવતા સ્વ પ્રકાશચંદ્ર દરજીના પરિવારને હોમગાર્ડ કલ્યાણ નિધિ સહાય આપવામાં આવી હતી. જિલ્લામાં કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે મૃતક જવાનની પત્ની સુશીલાબેન દરજીને 1.55 લાખનો ચેક સુપરત કર્યો હતો. આ ઉપરાંત મહિલા હોમગાર્ડ સભ્ય કંચનબેન પરમારના સંતાનને અભ્યાસમાં સારા ટકા મેળવ્યા બદલ 5,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવી હતી. જિલ્લા કમાન્ડન્ટે તેમને પણ ચેક અર્પણ કર્યો હતો. palanpur શહેરના નવા બસપોર્ટ વિસ્તારમાં રાત્રિના સમયે થયેલી મારામારીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે કે કેટલાક યુવકો જાહેરમાં છૂટા હાથે એકબીજા સાથે મારામારી કરી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં palanpur પશ્ચિમ પોલીસે તપાસ શરૂ કરી છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ વિડીયો ક્યારનો છે અને મારામારીનું ચોક્કસ કારણ શું હતું. પોલીસ વિડીયોમાં દેખાતા લોકોની ઓળખ કરવાની કામગીરી કરી રહી છે. પોલીસે જણાવ્યું છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લામાં હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર 27, 28 અને 29 મે દરમિયાન જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. 27 મેના રોજ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. 23 મેના દિવસે જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 29 મેના રોજ પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
Patan શહેરની 12 વર્ષની પુત્રીએ 3 મહિના તૈયારી કરી માતા સાથે 5346 મીટર ઊંચાઈએ આવેલો એવરેસ્ટ બેઝ પહાડ સર કર્યો હતો. ઉત્તર ગુજરાતમાં 12 વર્ષની ઉંમરમાં ઊંચો એવરેસ્ટ બેઝ સર કરનાર પ્રથમ કિશોરી છે. પાટણની 12 વર્ષની મિત્સુ પ્રજાપતિએ એવરેસ્ટ બેઝ કેમ્પ સુધીનું પર્વતારોહણ સફળતાપૂર્વક 11 મેના રોજ માતા વર્ષા પ્રજાપતિ સાથે સર કર્યું છે. મિત્સુને પર્યાવરણ રોહનો શોખ 6 વર્ષની ઉંમરથી જ હતો. તેણે 14 મે 2024માં પિંડારી ગ્લેશિયર પણ સર કર્યું હતું. Patan જિલ્લાના radhanpur ખાતે કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. radhanpur વિસ્તારના અંદર અત્યારે 45 ડિગ્રી જેવી ગરમી હોવાથી, લગ્નગાળો પણ હોવાથી તેવા સમયે મોટી સંખ્યામાં લોકો એસટી બસ અને મુસાફરી કરવા માટે આવતા હોય છે. તેવા સમયે લોકોને ગરમીની અંદર રાહત મળે અને ઠંડક મળે તે માટે ધ્યાનમાં રાખીને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ઠંડા પીણાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. deesa શહેરમાં રેન બસેરા કૌભાંડ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સરકારના કાગળ પર 10 જેટલા રેન બસેરા નોંધી સરકારની 36 લાખનો ખર્ચ નોંધાયો હોવાનું સામે આવતા deesa વહીવટીતંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે આજે રેન બસેરા કૌભાંડની તપાસ કરવા હવે કોંગ્રેસ પક્ષે પણ ઝંપલાવ્યું છે. આજે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ વચ્ચે બગીચા સર્કલ પાસેથી એક સાથે જોડાઈને પાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપી બાદમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
kankrej તાલુકાના લક્ષ્મીપુરા ગામના રહેવાસી કરણસિંહ અરવિંદસિંહ ઠાકોર ગુરુવારના રોજ સાંજે 6 વાગ્યાના સુમારે કંબોઈ ચોકડી નજીક કામ અર્થે ગયા હતા, જેમને કંબોઈ જીઈબી બોર્ડ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ પરથી નાસી ગયો હતો, જેથી ઘટના સ્થળે લોકોનું ટોળું ભેગું થયું હતું. ખાનગી વિસ્તાર વાહનમાં પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. deesa પંથકમાં મજૂરી કરી ગુજરાન ચલાવતા પરિવારની બંને બહેન 14 મે 2025ના રોજ deesa જવાનું કહીને ઘરેથી નીકળી ગઈ હતી, જે બાદ એક દીકરી બપોરે પરત આવી ગઈ હતી, પરંતુ એક સગીરા પરત આવી ન હતી, જેથી પરિવારે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સગીરાનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી અજાણ્યા શખ્સે લગ્નના લાલચમાં ફોહલાવીને અપહરણ કરી હોવાનું સગીરાના પિતાએ રૂરલ પોલીસ સ્ટેશને સોમવારે ફરિયાદ નોંધાવી હતી.